જય શ્રી કૃષ્ણ દયાબેન.
જય શ્રી કૃષ્ણ.
દયાબેન, તમને કહેશો જરા શું તકલીફ હતી તમને દયાબેન?
મને ઊંધો ગેસ થતો, વાહામાં દુખતું, છાતીમાં દુખે, ગભરામણ થાય, એવું બધું થતું મને.
હમ બરાબર. તે કેટલા સમયથી દયાબેન હતું બધું?
મારે છ સાત વર્ષ થઈ ગયા.
છ સાત વર્ષથી તકલીફ હતી.
હા, વાંકાનેર મોરબી પાસે.
તો ક્યાંથી આવો છો તમે? મોરબી પાસેથી, વાંકાનેરથી, બરાબર. તો છ સાત વર્ષથી દયાબેન તમને આ તકલીફ હતી તો કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે લગભગ?
દસ બાર ડૉક્ટરને બતાવ્યું.
દસ બાર ડૉક્ટર બતાવ્યું હશે. એટલે મને લાગે છે દર બે ત્રણ બે ત્રણ મહિને નવો ડૉક્ટર એમ કા?
ચાલુ જ હોય.
અને શું ડૉક્ટર પછી શું નિદાન કરતા?
નિદાન તો એ ગેસની કોઈ દવા આપે, કોઈ બોટલ આપે દવાની, એની ટીકડી આપે, પણ એને પીવો ત્યાં સુધી સારું રહે, પછી કાંઈ નહોતું રહેતું.
તે બેન તમે કાંઈ રિપોર્ટ કરાવેલા હતા એના માટે?
રિપોર્ટ તો ઘણાય કરાવ્યા હતા,
હા, કેટલાના રિપોર્ટ કરાવશે? કેટલા રૂપિયા રિપોર્ટમાં નાખ્યા છે આખરે?
ઘણાય નાખ્યા છે વાત પૂછોમાં.
એમ, બરાબર. અને એન્ડોસ્કોપી કે એવું કંઈ કરાવ્યું હતું ડૉક્ટરે?
હા, એ કરાવ્યું હતું.
શું કીધું હતું ડૉક્ટરે એન્ડોસ્કોપી કરી
એ કે અન્નળીનો આપણે જમીને એ વાલ ઢીલો પડી ગયો ને એના હિસાબે આવું બધું થાય કે.
એટલે સતત ગેસ ઉપર ચડે છે કા?
હા,
એમ ગેસમાં બેન શું શું થતું, તકલીફ કેવી રહેતી એમ?
ગેસ થાય, ઊંધો ગેસ થાય એટલે હું હુઈ નો એકું, બેહી નો એકું, એમ થાય જમવું જ નથી, હુઈ જ જવું.
હમ ગભરામણ થવા માંડતી,
ગભરામણ થાય, હમણાં એટક આવશે કે આવશે કેમ થાય
એવી બીક લાગતી, બરાબર. અને પછી એના કારણે પછી રૂટીન કામકાજ ન કરી શકો કે?
એવું, પછી કાંઈ ન થાય, જમવું ન ગમે કોઈ વસ્તુને, હું કોઈ વસ્તુ ખાઈ ન એકતી.
હમ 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 ખાવ તો શું થાય?
ખાવ એટલે મને આમ ગેસ જ ચડે,
ગેસ જ ચડવા માંડે એમ ને? પછી એમાં કાંઈ તમને કબજિયાત કે એવું કાંઈ પણ?
કબજિયાત રહેતો,
બરાબર. પેટ પણ સાફ ન થતું એમ ને?
પેટ નો સાફ આવે, આ
ટૂંકમાં જે અન્ન ખાવાનું પાચન થતું જ નહીં.
થાતું જ નહીં, અને પેટમાં નકરો ગુરુડાટ જ રહેતો.
બરોબર છે. અને પછી ડૉક્ટરની ટીકડી આપે તો એનાથી કેટલી વારમાં અસર રહેતી?
એ તો ટીકડી પીવો એટલે ઘડી અસર રહે, પાવર ઉતરે એટલે હતું એમનું પાછું થઈ જતું.
તો તમે છ એક વર્ષથી રોજ તમારે કોઈને કોઈ એસિડિટીની ટીકડી કે એવું ખાવું પડતું?
ગેસની ટીકડી તો હું કાયમ પીતી જ, કાયમ રેગ્યુલર પીવાની જ, સાંજે ભૂખ્યા પેટે.
બરાબર. આપણી પાસે આવે ત્યાં સુધી સતત ગેસની ટીકડી પીવી પડતી હતી.
હા, પીતી જ. હા,
બરાબર. પછી આપણે તમે અહીંયા આવ્યા બેન, અને આપણે જે છે એક બસ્તી સારવાર તમને આજે કરાવીને તમારી માત્ર ચૌદ દિવસની દવાથી, બરાબર?
માથું દુખતું, આ દેવાય મને માથું નથી ચડ્યું,
હા, માથું દુખી આવતું એમ ને?
બહુ દુખતું, ટીકડી પીવી પડતી મારા માથાની.
એટલે ઊંધો ગેસ, માથું દુખી આવે, એસિડિટી થાય,
માથું કોઈ, હા, કોઈ ડૉક્ટર એમ કે સ્નાયુનો દુખાવો હોય, આમ છે, એ બધું અલગ અલગ બધા કહેતા ડૉક્ટરો.
બરાબર. તમે જેમ કે આપણી ચૌદ દિવસની દવા થઈ તો તમને કેટલા ટકા સારું લાગે છે?
મને સિત્તેર એંસી ટકા જેવું સારું લાગે.
સિત્તેર એંસી ટકા સારું. તમે જો છ એક વર્ષથી હેરાન હતા, બરાબર? લગભગ દસ બાર ડૉક્ટર બદલ્યા, એન્ડોસ્કોપીને બધું કરાયું, લગભગ લાખ દોઢ લાખ રૂપિયાઓ ખર્ચ્યા હશે આમાં અલગ અલગ, બરાબર?
હા, એ કરાવ્યા. હા, લાખ નાખે આદમીને થાકી ગયા.
બરાબર. તો એ થાક છ વર્ષથી હેરાન થયા એના કરતાં આપે ચૌદ દિવસની દવાને બસ્તી સારવાર જે પંચકર્મની કરાવી એનાથી અત્યારે તમને વધારે સારું લાગે છે ને?
હા રે, હવે બહુ સારું લાગે.
તમે ક્યારે વિચાર્યું તો એટલું જલ્દી આ દવા અસર કરે?
હું એ જ કહેતી ઘરે બધાને, આ દવા જટ લાગુ પડી ગઈ મને.
બરાબર છે. એનું કારણ એવું છે બેન કે આપણે જે છે ને વ્યક્તિની પાચન શક્તિ સુધારા ઉપર ધ્યાન દેતા હોય.
એનું પાચન સુધરે એટલે દરેક વસ્તુ ઓટોમેટિક સારી થવાની છે. બાકી નહીં તો તમને તો ઘણા એમ કહેતા હશે તમને માનસિક થઈ ગયું છે, કોઈકને માનસિક દવા લે, કોઈ ઘણા એવું કહેતા ને?
એ એવું કહેતા કે તમારા મગજ ઉપર હાલે બધું, કે તમને વિચારો એવું થાય, પણ એવું ન હોય, થતું હોય એને ખબર હોય, ખબર હોય.
હા, થતું એને ખબર પડે. સાચી વાત છે બેન. તો બેન તમ અત્યારે જેમ કે તમને આટલું બધું સારું છે, બરાબર છે ને? તમે છ એક વર્ષથી સતત હેરાન થતા હતા તો આટલું પરિણામ તમને કોઈ જગ્યાએ મળ્યું હતું?
કોઈ જગ્યાએ નથી મળ્યું.
બરાબર. કેમ પાચન કેટલું સુધરેલું લાગે હવે?
ઘણું સુધરેલું લાગે છે. હવે તો જમવું તો પેટ ભારે ભારે નથી લાગતું, હળવું લાગે છે.
હમ પછી આટલા આટલા પં ચૌદ દિવસમાં એકે વખત તમારે ગેસની કે દુખાવાની ટીકડી ખાવી પડી?
હા, નહીં નહીં, હા, રોજ ખાવી પડે.
નહીંતર રોજ ખાવી પડતી હતી, બરાબર.
ગેસની ટીકડી તો ભૂખ્યા પેટે અડધી કલાક કલાક એ ખાવી જ પડે,
ના ખાવ તો શું થઈ જાય?
તો ગેસ થાય.
એટલું એટલે પર બધી તકલીફ થાય એમ ને?
હા,
પણ અત્યારે આપણે ચૌદ દિવસની દવામાં એકે વાર ખાવી નથી પડી તમે,
નથી ખાઈ નથી પડી, માથું નથી દુખ્યું.
બરાબર. શરીર એકદમ હળવું લાગે છે.
હા, ફૂલ હળવું.
તમે માન્યું હતું કે આટલું ઝડપથી જે છે તમારી દવાઓ બધી છૂટી જશે એમ, જે તમે છ એક વર્ષથી સતત ખાવી પડતી હતી અને એ
નહોતું માન્યું, એવું વિચાર્યું નહોતું. તમે મેં તમે કીધું ને કે ધીમે ધીમે લાગુ પડશે, પણ બે દિવસ મેં પીધી ને તરત મને લાગુ પડવા માંડી હતી.
દવાઓ લેવાની બંધ કરી દીધી એમ ને? ઓલી વિલાયતી દવા બધી બંધ થઈ ગઈ ને એને કારણે.
હમ. હા,
બેન, તમારા જેવા લોકો ઘણા બધા આપણે અત્યારે જોતા હશે.
આ પેટમાં દુખતું ને, હા, એ બધું મટી ગયું મને હાવ.
સાવ મટી ગયું એમ ને?
હા, એ કોઈ વસ્તુ દુખાવો નથી થતો.
બરાબર. તમારા માધ્યમથી લોકોને જણાવવા માગું છું કે જ્યારે દયાબેન મારી પાસે આવ્યા ત્યારે મારી સિસ્ટમમાં લખેલું છે એમને ખૂબ જ છાતી ભારે થઈ જતી, ગભરામણ થતી, છાતીમાં દુખાવો થતો, ઓટકાર આવ્યા રાખતા, હમ પેટ સાફ ન થતું, દવા લેવી પડતી પેટ સાફ માટે, બરાબર છે.
હા, ઓડકાર આવતા.
પછી તો કે એકદમ જે છે એ માથુંમાં ગેસ ચડી જતો, માથું દુખવા માંડતું, આવી અનેક પ્રકારની તકલીફો હતી. અને આપણે શું કર્યું એમ, આપણે એમનું પ્રોપર નિદાન કર્યું. તો દયાબેન, તમે અહીંયા વાંકાનેરથી આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
ઓલા ઇન્સ્ટાગ્રામમાં ને એમાં વિડીયો જોયો હતો તમારો.
વિડીયો જોઈને. તો જેમ વિડીયોમાં બધા પેશન્ટ ખુશ થતા એને સારું, એટલું તમને સારું લાગ્યું ને બેન?
હા, એ વિડીયો જોઈને જ આવી.
ને તમને એટલું જ સારું લાગ્યું ને?
તો તો ત્યાં ઘણા ડોક્ટરો છે પણ દેશી દવાવાળા, પણ મન નહોતું માનતું.
હા, તમને એટલું જ સારું લાગ્યું ને જેમ એમ બીજાને સારું હતું એટલું જ સારું થયું ને તમને? એમ થયું ને ધક્કો અહીંયા ખાધો તો વસૂલ થયો એમ?
હા,
તમારા માધ્યમથી હું લોકોને એ જાણવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા આયુર્વેદના વિડીયો આવતા હોય, પણ જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારેય ન કરાવો. તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે એ જુઓ કે તમારા જેવો રોગ મટાડેલો એમની પાસે અનુભવ, વિડીયો કે રિવ્યૂ એવું કાંઈ છે કે નહીં. અને ત્રીજા નંબરે તમે એ જુઓ કે તમને ગરમ ન પડે એવી દવા ત્યાં થતી હોવી જોઈએ અને તમને જે છે નબળાઈ ના આવે એવી પંચકર્મા સારવાર ત્યાં થતી હોવી જોઈએ. દયાબેન, તમે આજે આપણી પાસે બસ્તી સારવાર કરાવી તો તમને શરીરમાં કેટલી હળવાશ લાગે છે?
પૂરેપૂરી.
હમ શરીર એકદમ હળવું લાગે?
હા હા, હળવું એકદમ ફૂલ.
તમારા જેવા દર્દી બેન ઘણા બધા એવા હશે કે જે બિચારા આવડા વર્ષ સુધી હેરાન હશે, કેટલી બધી જગ્યાએ હેરાન થતા હશે. એમને તમે આપણી હોસ્પિટલની સારવાર વિશે શું કહેવા માગશો બેન? તમને કેવો અનુભવ થયો?
હું અત્યારે લાવી છું પેશન્ટ હારે છે જ.
એમ ને? એટલે તમે એનું તમે સંતુષ્ટ થયા એટલે તો
મેં હા, મેં કીધું મને સારું છે, તમે આવો તો આવ્યા છે હોતન હારે અત્યારે.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.